દરેક ગૃહિણીઓને ઘરના કામો તો ખૂટે જ નહીં, પરંતુ જો તે કામોને આપણે થોડી સૂઝબૂઝ અને થોડી આવડતથી કરવામાં આવે તો તે કામ ફટાફટ કરી શકાય છે અને સરળ પણ બનાવી શકાય છે. તો આજના વિડીયોમાં આપણે એવી જ અમુક નાની નાની ટિપ્સ જોવાના છીએ જેનાથી તમે કામને સરળ અને ફટાફટ કરી શકો છો. ચાલો શરૂ કરીએ વિડીયો. અત્યારના સમયમાં મોટાભાગના લોકો ફિટેડ બેડશીટનો જ ઉપયોગ કરતા હોય. તે પાથરેલી તો ખૂબ સરસ લાગે, પરંતુ જ્યારે તેને ધોઈ અને સંકેલવાની હોય તો ખૂબ જ કામ અઘરું થઈ જતું હોય, કારણ કે આ ફિટેડ બેડશીટમાં લાસ્ટિક આપેલું હોય તેના કારણે આપણે તેને વ્યવસ્થિત રીતે સંકેલી નથી શકતા. તો તેના માટેનો આઈડિયા જોઈએ કે આને કઈ રીતે સરળતાથી સંકેલી શકાય. તો પહેલાં તો આ જે લાસ્ટિકવાળો પાર્ટ છે, એક પાર્ટ આ રીતે ફોલ્ડ કરી અને સંકેલી લેવાનો છે. આ રીતે એક પાર્ટ ફોલ્ડ કરી અને સામેની બાજુ છે તેમાં આ રીતે બંને ખૂણામાં હાથ રાખી અને હવે આ જે સામેના બે ખૂણા છે તેમાં આ રીતે આપણે તેને સંકેલી લઈએ. અંદરની સાઈડ જો આ રીતે રાખી દેવાનું છે, સરળતાથી સંકેલાઈ જશે. ત્યાર પછી આને સરસ રીતે આપણે વ્યવસ્થિત કરી લઈએ. જુઓ, તો આ રીતે બેડશીટના બે ખૂણા છે તેમાં સામેની સાઈડના બે ખૂણાને આ રીતે આપણે તેમાં સંકેલવાના છે. તો તમે જોઈ શકશો કે અર્ધ ગોળાકાર આ રીતે શેપ બનશે. હવે આ જે ગોળાકારવાળો શેપ છે ત્યાંથી આ રીતે તેને ફોલ્ડ કરવાનું છે, જેથી કે સરસ રીતે સંકેલી શકાય અને આ રીતે ફોલ્ડ કરી શકાય. હવે તેના જે બે ઓશિકાના કવર હોય તે કવરને પણ આમાં સાથે રાખી દેવાના છે અને આ રીતે તમે ફિટેડ બેડશીટને પણ વ્યવસ્થિત રીતે સંકેલી શકો છો. જુઓ, સરસ રીતે સંકેલાઈ ગયું છે, તકિયા જેવું બની ગયું છે. I hope કે આઈડિયા તમને જરૂરથી યુઝફુલ રહેશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મોટાભાગના લોકો મલાઈમાંથી જ ઘી બનાવતા હોય છે. તેના માટે અહીં આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરવો પડે, ઝરણીનો ઉપયોગ કરવો પડે
અને બ્લેન્ડર કે ઝરણી કેટલી વાર ફેરવીએ ત્યારે માંડ માખણ નીકળે છે. તો આજે આપણે એવી ટ્રીક જોઈએ કે ફટાફટ 2 જ મિનિટમાં માખણ બનાવી શકાય,
એ પણ ઝરણી કે બ્લેન્ડરના ઉપયોગ વગર. તેના માટે અહીં મેં મિક્સર જાર લીધેલી છે. મિક્સર જારમાં બધી જ મલાઈ એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં બરફ એડ કરીએ. જો બરફ ન હોય તો ઠંડુ પાણી પણ તેમાં ઉમેરી શકાય. હવે ઢાંકણ બંધ કરી અને આપણે તેને મિક્સરમાં પીસી લેવાનું છે. ફક્ત 2 જ મિનિટ આ રીતે પીસવાથી તમે જોઈ શકશો કે જે બરફ છે તેનું પાણી થઈ જશે અને મલાઈમાંથી તરત જ માખણ છૂટું પડી જાય છે. ત્યારબાદ તેને આ રીતે ગાળી લઈએ. જુઓ, તમે જોઈ શકો કઈ રીતે ઓળખી શકાય કે અહીં માખણ બનીને રેડી છે. તો માખણ ક્યારેય પણ કોઈ પણ કન્ટેનરમાં ચોંટતું નથી, ચીકણું હોય છે પરંતુ તે એકદમ ક્લિયર તો પણ થઈ જાય છે. જુઓ, ત્યારબાદ આ રીતે ગાળ્યા પછી હવે આ માખણને આપણે ધોઈ નાખવાનું છે, જેથી કે તેમાં છાશનો કે દૂધનો કોઈ પણ પાર્ટ રહી ગયો હોય તો નીકળી જાય, જેથી કે ઘીમાં વાસ ન આવે.
તો જો ચોખ્ખું માખણ બની ગયું હશે તો આ રીતે તેમાં પાણી મિક્સ કરવા છતાં તે જરા પણ ચોટશે નહીં અને પાણીથી એકદમ અલગ જ રહે છે. તો અહીં આપણે ખૂબ જ સરસ એવું માખણ બનાવી લીધું છે. ત્યારબાદ એક કોઈ મોટું વાસણ લઈએ અને તેમાં આ માખણને એડ કરી દઈએ આ રીતે, અને હવે ગેસની ફ્લેમ ઓન કરી અને તેને ગરમ કરી લઈએ. તો આ રીતે માખણ કરવાથી તમે જોઈ શકશો કે ફટાફટ 2થી 3 મિનિટમાં જ તરત જ તે ગરમ થઈ જાય છે અને તરત જ ઘી બની જાય છે. જો અહીં મેં ગાયના દૂધની મલાઈ લીધેલી હતી, તેથી ઘીનો કલર થોડો પીળો થશે. આ ઘીને આપણે ગરમ ક્યાં સુધી કરવાનું? તો આમાં જે ફીણ વળતા હોય તે ફીણ વળતા બંધ થઈ જાય તો સમજી જવાનું કે ઘી બનીને તૈયાર છે. તો જેટલા પણ ફીણ વળે છે તે બધા જ બળી જશે એટલે ઘી તૈયાર થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો કે અહીં સરસ મજાનું ઘી બનીને રેડી થઈ ગયું છે. તો તમે ફટાફટથી આ રીતે માખણ બનાવી અને ઘી બનાવી શકો છો. I hope આ આઈડિયા પણ ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણી વખત એવું બને કે દૂધ ગરમ કરતાં ભૂલાઈ જાય અથવા તો મોડું થઈ જાય તો દૂધ બગડી જાય છે, આ રીતે છૂટું પડી જાય છે. તો આપણને એવું થાય કે દૂધ બગડી ગયું, હવે તેનું કરવું શું? તો આ બગડી ગયેલા દૂધને પણ આપણે ફેંકવાનું નથી, તેનો પણ તમે ખૂબ સરસ એવો આઈડિયા કરી શકો છો. તો આ દૂધ બગડી ગયું છે છતાં પણ તેને મેં ખૂબ જ ગરમ થવા દીધું છે, જેથી કે તેમાંથી પાણીનો બધો જ ભાગ છૂટો પડી જાય. જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતે પાણી તેમાંથી એકદમ છૂટું થઈ ગયું છે. હવે તેને થોડું ઠંડુ થવા દઈએ અને ત્યાર પછી આ રીતે તેને ગાળી લેવાનું છે. તેના માટે અહીં આપણે કોઈ નેટવાળું કાપડ અથવા તો ઝીણું કાપડ હોય તેને રાખી શકાય અને તેમાં તેને ગાળી લઈએ. રૂમાલ હોય તો પણ ચાલે. જેથી શું થશે કે દૂધનો જે પાણીવાળો ભાગ છે તે નીકળી જશે અને આ જામેલો ભાગ છે તે આ કાપડમાં રહી જશે. હવે તેને આ રીતે એકદમ સરસ રીતે નિતારી લેવાનું છે. તમે ઈચ્છો તો આને પાણી વડે ધોઈ પણ શકો છો, તો પણ તેમાં દૂધના જે પાર્ટિકલ્સ હોય નીકળી જાય. તો સરસ રીતે તેને નિતાર્યા પછી જુઓ એકદમ ડ્રાય થઈ જાય છે. અહીં મેં તેને પાણીથી ધોઈ પણ નાખ્યું છે, જેથી કે તેમાં વાસ ન આવે અને દૂધનો પાર્ટ નીકળી જાય. ત્યાર પછી સરસ રીતે તેને નીચોવી લઈએ અને ત્યારબાદ તેના પર કોઈ વજન રાખી અને 3થી 4 કલાક સુધી એમને એમ રહેવા દઈએ, જેથી કે તે સરસ એકદમ ડ્રાય થઈ જશે. તો અહીં 3 કલાક પછી તમે જોઈ શકો છો કે તેમાં પાણીનો ભાગ એકદમ નીકળી ગયો છે અને એકદમ ડ્રાય થઈ ગયું છે. ત્યાર પછી મેં આ રીતનું એક પ્લાસ્ટિક કન્ટેનર લીધું છે અને હવે આ કન્ટેનરમાં તેને પાથરી લઈએ. તમે કોઈ પણ ડબ્બો હોય તે લઈ શકો છો. આ રીતે તેમાં પાથરી લેવાનું છે અથવા તો ડીશ હોય, પ્લેટ હોય, પ્લેટમાં પણ આ રીતે પાથરી શકાય, કાંઠાવાળી પ્લેટ હોય તો. હવે તેને એક સરખું આ રીતે આપણે પાથરી લઈએ. આ રીતે પાથર્યા પછી હવે તેને ફ્રીજમાં રાખી દઈએ 3થી 4 કલાક માટે.
3થી 4 કલાક બાદ ફ્રીજમાંથી કાઢ્યા પછી જોઈ શકાય કે સરસ મજાનું પનીર બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતે બગડેલા દૂધમાંથી જ તમે ઘરે પનીર બનાવી શકો છો. માર્કેટમાં પનીર ખરીદવા જઈએ તો તે મોંઘું પણ મળતું હોય છે અને 100% શુદ્ધ છે તેની આપણે કોઈ ખાતરી પણ નથી હોતી. તો આ રીતે તમે ઘરે જ દૂધમાંથી પનીર ઘરે જ બનાવી શકો છો. અને જો તમે ફ્રેશ દૂધમાંથી જ પનીર બનાવવા માંગતા હોય તો એ દૂધમાં લીંબુ નીચવી દઈએ તો દૂધ તરત જ ફાટી જશે અને પાણી અલગ થઈ જશે. તો એ રીતે પણ તમે પનીર બનાવી શકો અથવા આ રીતે પણ બનાવી શકો. I hope idea પણ ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. જો ઘરમાં ફિટેડ બેડશીટ ન હોય અને આ રીતે ઘરમાં સાદી બેડશીટ જ પાથરતા હોય તો એમાં એવું બને કે વારંવાર આ રીતે ઓછાળના ખૂણા નીકળી જતા હોય, બેડશીટ હોય તે અસ્તવ્યસ્ત થઈ જાય. એમાં પણ જો ઘરમાં નાના બાળકો હોય અને તે બેડ પર કૂદાકૂદ કરે અને રમતા હોય તો તે બેડશીટ વ્યવસ્થિત રહેવા જ ન દે, અસ્તવ્યસ્ત કરી નાખે. તો આપણે એવું શું આઈડિયા કરી શકાય કે આ બેડશીટ પર ગમે તેટલી કૂદાકૂદ કરે બાળકો છતાં પણ તે વિખાય જ નહીં અને વારંવાર બેડશીટને આપણે વ્યવસ્થિત કરવી ન પડે. તેના માટે અહીં આપણે બેડશીટના ચારે ખૂણા પર ગાંઠ લગાડી દેવાની છે. આ રીતે બેડશીટના ચારે ખૂણા પર ગાંઠ વાળી લઈએ. આ ખૂબ જ સરસ અને ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. એમાં પણ જેના ઘરમાં નાના બાળકો છે તેમના માટે તો આ આઈડિયા ખૂબ જ યુઝફુલ રહેવાનો છે. એ સિવાય દરેક માટે આઈડિયા ખૂબ જ બેસ્ટ છે. તો અહીં મેં આ ઓછાળ જે છે, બેડશીટ છે, તેમના ચારેય કોર્નર પર આ રીતે ગાંઠ વાળી લીધી છે. જુઓ, અહીં આપણે ચારે નોટ એક સરખા લગાડવાના છે, ચારે ગાંઠ એક સરખી વાળવાની છે. ત્યાર પછી હવે આ બેડશીટને આપણે જે રીતે પાથરતા હોઈએ એ રીતે જ પાથરવાની છે, પરંતુ એમાં શું ફરક આવશે એ જોઈએ. તો આ જે ગાંઠવાળો ભાગ છે તેને એક ખૂણામાં આ રીતે દબાવી દઈએ અને ત્યાર પછી બીજી ગાંઠવાળો ભાગ હોય તેને આ રીતે અહીંથી લગાવી દઈએ. આ રીતે પાથરવાથી શું થશે કે ફિટેડ બેડશીટ જેવો લુક આવશે અને બાળકો ગમે તેટલો કૂદાકૂદ કરે છતાં પણ આ બેડશીટ છે તે વિખાશે જ નહીં. અને જુઓ, તમે જોઈ શકો કે આ રીતે પાથરવાથી બેડશીટમાં ક્યાંય પણ એક પણ કરચલી જણાતી નથી અને સરસ રીતે જે ફિટેડ બેડશીટ હોય તેના જેવી જ આ બેડશીટ ફિટ થઈ જાય છે અને વારંવાર ખૂણા નીકળવાની પણ તકલીફ નહીં રહે. આ રીતે તમે આઈડિયાનો ઉપયોગ કરી અને આ રીતે બેડશીટને આખો દિવસ માટે તમે આ રીતે વ્યવસ્થિત રીતે સંકેલીને રાખી શકો છો. વારંવાર હવે બેડશીટને સરખી કરવાની ઝંઝટ ખતમ થઈ જશે. એમાં જ એક આઈડિયા જોઈએ તો ઘણી વખત આ જે રેડીમેડ બેડશીટ લેતા હોઈએ તેના ઓશિકાના કવર જે હોય તે ખૂબ મોટા આવતા હોય છે અને જો ઓશિકા નાના હોય તો આ જે કવર છે તેમાં ખૂબ જ મોટા પડતા હોય. તો તેના માટે આપણે શું આઈડિયા કરી શકાય? તો અહીં મારા પાસે પણ જે ઓશિકા છે તેના કવર ખૂબ જ મોટા પડી રહ્યા છે. તો આ ઓશિકાના કવરને આપણે ઓશિકાના માપના કઈ રીતે કરી શકાય એ પણ સિલાઈ કર્યા વગર, સિલાઈ મશીન વગર.
તો તેના માટે અહીં તમે ટુ સાઇડેડ ટેપનો ટુકડો લઈ શકો છો. આ રીતે ટુ સાઇડેડ ટેપ લેવાની અને તેના નાના નાના ટુકડા કરવાના છે, બે ટુકડા જ જોઈએ. અને આ રીતે ઓશિકા પર, તકિયા પર બે ટુકડા થોડા થોડા અંતરે લગાડી દઈએ. ઓશિકાનું કવર જેટલું મોટું થતું હોય એ પ્રમાણમાં ટુકડા લગાડી અને ત્યારબાદ ઓશિકાના કવરને આ રીતે ચોંટાડી દઈએ. ફરીથી અહીં આપણે બે નાના ટુકડા લઈએ અને તેને અહીં આપણે આ રીતે લગાડવાના છે, જેથી કે ત્યાંથી તેને ફોલ્ડ કરી શકાય. આ રીતે ટુ સાઇડેડ ટેપ લગાડવાથી તે નીકળશે પણ નહીં અને ઓશિકાના કવરને ઓશિકાના માપના જ બનાવી શકાય છે, એ પણ સિલાઈ મશીન વગર. આ રીતે તમે ડબલ ટેપ લગાવી શકો અથવા તો આ રીતે ફક્ત અહીં જ આપણે ટેપ લગાવી અને એ રીતે પણ તમે કવર કરી શકો. સાદી બેડશીટમાંથી ફિટેડ બેડશીટ કઈ રીતે બનાવી શકાય એ શીખવા માંગતા હોય તો ચેનલ પર તેના માટે અલગથી એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. અને વિડીયોના એન્ડમાં, એન્ડ સ્ક્રીનમાં પણ હું એ વિડીયો આપી દઈશ, તો ત્યાંથી પણ તમે તેને જોઈ શકશો કે ઘરે જ સાદી બેડશીટમાંથી ફિટેડ બેડશીટ કઈ રીતે બનાવી શકાય છે. ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ યુનિક આઈડિયા છે. તો આ રીતે ઘરના નાના નાના કામોને પણ સૂઝબૂઝથી આપણે સરળ બનાવી શકાય છે અને ઓછી મહેનતમાં પણ વધુ કામ કરી શકાય છે અને ઘરને સ્વચ્છ રાખી શકાય છે. ઘરને સ્વચ્છ રાખવું દરેક ગૃહિણીની ફરજ હોય છે. ઘર સ્વચ્છ રાખવાથી લક્ષ્મીજીનું આગમન થાય છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે દરેક આઈડિયાઝ પણ ખૂબ જ હેલ્પફુલ રહ્યા હશે, ઉપયોગી રહ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.